તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા કેટલાક દિવસોથી ગુજરાતમાં શક્તિ નામના વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો તેવા સમાચાર મળી રહ્યા છે. પરંતુ હવે તમને જણાવી દઈએ કે ભારત ઉપર એક નહીં પરંતુ હવે બે બે વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. આ વિડીયોમાં આપણે આ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. આ ઉપરાંત આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. મિત્રો, નવા વાવાઝોડા એટલે કે નાજી વાવાઝોડાની અપડેટ વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે કે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં સર્જાવા જઈ રહ્યું છે, આ વાવાઝોડું ક્યાં ટકરાવવાનું છે, કઈ દિશા તરફ ચાલવાનું છે. તો આ ઉપરાંત શક્તિ વાવાઝોડાની સંપૂર્ણ અપડેટ વિશેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે, જે ગુજરાત ઉપર નવ્વાણું ટકા ટકરાવવાની શક્યતા રહેલી છે. તો આ માહિતી મેળવે એ પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ વરસાદલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના રહેલી છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. તો વળી બીજી તરફ માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર ડિપ્રેશનમાં પરાવર્તિત થશે અને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે રાજકોટ, જૂનાગઢ હોય કે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, છોટાઉદેપુરમાં મધ્યમ વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અરબ સાગરમાં સર્જાયેલા લો પ્રેશરને પગલે ગુજરાતમાં સુરત, તાપી અને વલસાડ, ડાંગ, નવસારી, અમરેલી, ભાવનગર જિલ્લાઓમાં પવન ફૂંકાવાની અને વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવામાન વિભાગે કરેલી આગાહીને ધ્યાનમાં લેતા રાજ્યના અનેક જિલ્લાઓમાં જિલ્લા વહીવટીતંત્રોને સતર્ક અને સજાગ રહેવા માટે તેમજ ચોવીસ બાય સેવન કંટ્રોલ રૂમ કાર્યરત કરવા માટે સૂચના આપી છે. તેમણે આ સંભવિત વરસાદ કે ભારે પવન સામે તકેદારી સાથેના સલામતી પગલાઓ માટેના દિશાનિર્દેશો આપ્યા છે. મુખ્યમંત્રીએ ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં પણ કંટ્રોલ રૂમ ચોવીસ બાય સેવન કાર્યરત રહે અને આ જિલ્લાઓ સાથે સતત સંપર્કમાં રહે તેવી સૂચનાઓ પણ આપી હતી.
હવે મિત્રો, ભારત ઉપર તોળાઈ રહેલા એક સાથે બે સંકટ એટલે કે અરબી સમુદ્રમાં સર્જાઈ રહેલા વાવાઝોડા શક્તિ અને બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા નાજી વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ચક્રવાતના સંકટની વચ્ચે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. મેના અંતમાં ગુજરાતમાં ભર ઉનાળે અષાઢી માહોલ રહેવાનો છે. ચક્રવાત સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મહારાષ્ટ્ર અને ગોવાની વચ્ચે ચક્રવાત સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતભરમાં ત્રેવીસ મેથી લઈને એકત્રીસ મે સુધી માવઠાની સંભાવનાઓ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડાથી વધુ પ્રભાવિત થશે, તો સાથે જ દરિયાકાંઠે પવનની ગતિ સો કિમી પ્રતિ કલાકની પણ રહી શકે છે. મિત્રો, ચક્રવાતી ગતિવિધિઓને કારણે ભારતમાં ફરી એકવાર ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાશે. આ વખતે ખતરો બમણો થઈ ગયો છે, કારણ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંનેમાં બે અલગ અલગ ચક્રવાત સર્જાતા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગે આ સંભવિત વાવાઝોડાઓને ચક્રવાત શક્તિ અને ચક્રવાત નાજી નામ આપ્યા છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્રમાં ચક્રવાત શક્તિનું નામનું વાવાઝોડું સર્જાઈ રહ્યું છે. તે ત્રેવીસથી લઈને ચોવીસ તારીખ દરમિયાન તીવ્ર ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને આગામી છત્રીસથી લઈને અડતાલીસ કલાકમાં ચક્રવાતમાં ફેરવાઈ જશે. મહારાષ્ટ્ર અને ગોવાના દરિયાકાંઠા નજીક ઉપરના પવનોની ચક્રવાતી ગતિવિધિને કારણે આ સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને આને કારણે મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવામાં ભારેથી અતિભારે વરસાદ, ભારે પવન અને દરિયામાં ઊંચા મોજા ઉછાળવાની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. આ વિસ્તારોમાં ઓરેન્જ અને રેડ એલર્ટ પણ લાગુ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ચક્રવાત નાજીની અપડેટ ઉપર એક નજર કરીએ તો સત્યાવીસ મેની આસપાસ બંગાળની ખાડીમાં એક નીચા દબાણનો વિસ્તાર બનવાની શક્યતાઓ છે, જ્યાં આગામી પાંચથી લઈને છ દિવસમાં ડિપ્રેશન અને પછી ચક્રવાત નાજીનું સ્વરૂપ લઈ શકે છે. આ સિસ્ટમની ગતિ અને દિશા વિશે કોઈ સંપૂર્ણ સ્પષ્ટતા નથી, પરંતુ પૂર્વ ભારતના દરિયાકાંઠાના રાજ્યો જેમ કે ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશને અઠ્યાવીસ મેથી ભારે વરસાદ અને દરિયાઈ તોફાનની ચેતવણી પણ આપવામાં આવી છે. કયા રાજ્યો સૌથી વધુ પ્રભાવિત થશે તેની વાત કરીએ તો આ બંને વાવાઝોડા ભારતના પશ્ચિમ અને પૂર્વીય દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે. પશ્ચિમ કિનારો બાવીસથી લઈને અઠ્યાવીસ મેમાં મહારાષ્ટ્ર, ગોવા, કોંકણમાં ભારેથી અતિભારે વરસાદ, વીજળી અને ભારે પવનની શક્યતા, તો પૂર્વ કિનારામાં સત્યાવીસ મેથી ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ હોય કે તમિલનાડુ, ગુજરાત અને તેલંગાણામાં પણ ભારે વરસાદ અને ચક્રવાતની સ્થિતિ જોવા મળી શકે છે. ઉત્તર પૂર્વ ભારતમાં અઠ્યાવીસ મે પછી અહીં પણ ભારે વરસાદ અને તોફાનની ચેતવણી જારી કરવામાં આવી છે.
મિત્રો, આઈએમડીના જણાવ્યા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગામી બેથી લઈને ત્રણ દિવસમાં કેરળના કિનારા ઉપર પહોંચી શકે છે. આ પહેલાં પણ ચક્રવાતોની હાજરી વરસાદને વધુ તીવ્ર બનાવી શકે છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ પાકેલા પાકને શક્ય તેટલી વહેલી તકે કાપે અને સિંચાઈ ટાળે, કારણ કે ભારે વરસાદ પાક અને સંગ્રહિત અનાજને નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, આ વાવાઝોડા દરમિયાન શું કરવું અને શું ન કરવું તેના ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગની વેબસાઇટ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા જારી કરાયેલી ચેતવણી ઉપર એક નજર કરીએ, જેમાં સૌપ્રથમ માછીમારોએ દરિયામાં ન જવું જોઈએ અને દરિયાના વિસ્તારોમાં રહેતા લોકોએ સતર્ક રહેવું જોઈએ. બિનજરૂરી મુસાફરી ટાળો અને જરૂરી વસ્તુઓ અગાઉથી એકત્રિત કરો. હવામાનની દ્રષ્ટિએ મે મહિનાનો છેલ્લો સપ્તાહ ભારત માટે પડકારજનક રહેવાનો છે. ચક્રવાત શક્તિ અને નાજી દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરી શકે છે અને ભારે વરસાદ સામાન્ય જીવનને ખોરવી શકે છે. આવી સ્થિતિમાં સતર્ક રહો અને સરકારી માર્ગદર્શિકાનું પાલન કરો.